બંસી, આ જો કેટલું મસ્ત પેનલ બોર્ડ તૈયાર કરેલ છે. તેમાં મેળા વિશે આપણે કીધેલ છે, સ્થળ છે, તિથિ છે, ફોટા છે. આ માહિતી આપણા માટે ખૂબ ઉપયોગી છે. ચાલ હવે આપણે આગળના પેનલ બોર્ડ જોઈએ.
હા, ચાલ જોઈએ.
આમાં કેટલા મસ્ત ચિત્ર દોરેલ છે.
હા, મસ્ત છે હો.
ચાલ હવે આપણે આગળ જોઈએ.
હા, જોઈએ ચાલ.
આ જો ગુજરાતી સાહિત્યનો કવિઓનો દરબાર કેટલું મસ્ત કરેલ છે.
હા, અમે લોકોએ જ કરેલું છે.
પણ પરીક્ષામાં પૂછાતો હેતુલક્ષી તેનો કવિઓ વિશે મને કશું આવડતું જ નથી.
હા, તો ચાલ હું તને આજે નરસિંહ મહેતા વિશે જણાવું. નરસિંહ મહેતાનો જન્મ ભાવનગર જિલ્લાના તળાજા ગામમાં થયો હતો. જુનાગઢમાં તેનું બાળપણ વીતેલું હતું. ગુજરાતી સાહિત્યમાં તેઓ આદિકવિ તરીકે જાણીતા છે. ઝૂલણા છંદમાં લખેલા તેમના પ્રભાતિયા આજે પણ લોકકંઠે ગવાય છે. શામળશાનો વિવાહ, કુંવરબાઈનું મામેરું, હાર, હુંડી એ તેમના આત્મવૃત્તાંતના પદો છે.
તો હવે હું તને ઉમાશંકર જોશી વિશે જણાવું. ઉમાશંકર જેઠાલાલ જોશીનો જન્મ ઉત્તર ગુજરાતના ઈડર પાસેના બામણા ગામમાં થયો હતો. તેમનું ઉપનામ વાસુકી હતું. તેઓ સમર્થ કવિ, વિવેચક, સંશોધક તેમજ અનુવાદક તરીકે વિશેષ જાણીતા છે. તેમની તમામ કવિતાઓ સમગ્ર કવિતા રૂપે પ્રગટ થઈ છે. તેમણે પ્રવાસ, વાર્તા, એકાંકી તેમજ નવલકથા ક્ષેત્રે પણ નોંધપાત્ર પ્રદાન કર્યું.
તો હવે હું ભાલણ વિશે જણાવું. ભાલણનું અન્ય નામ પુરુષોત્તમ હતું. તેમની અટક ત્રવાડી હતી. તેમનું વતન પાટણ હતું. સંસ્કૃત તેમજ વ્રજ ભાષાનું જ્ઞાન પણ ધરાવતા હતા. ગુર્જર ભાષા તરીકે ગુજરાતી ભાષાને ઓળખાવનાર ભાલણ ગુજરાતી કવિતામાં કડવાબદ્ધ આખ્યાનોનો સ્થિર પાયો નાખવાનું કાર્ય કર્યું. તેમના આખ્યાનોમાં પહેલી વખત ઉથલો કે વલણ વગરના કડવાઓ જોવા મળે છે. એથી જ એને આખ્યાનના પિતા તરીકે ઓળખવામાં આવે છે. ભાલણ મુખ્યત્વે પદકવિ, આખ્યાન કવિ અને અનુવાદક તરીકે જાણીતા છે. તો પ્રાર્થના, હવે ગુજરાતી સાહિત્યના કવિઓના પરિચયમાંથી જો કોઈ હેતુલક્ષી પ્રશ્ન પૂછાય તો તને આવડી જશે ને?
હા, હવે મને આવડી જશે.